લિસ્ટને જોઈ રહ્યા છે જેનું નામ જાહેર થયું છે, કઈ રીતનો કેટલો વિશ્વાસ દેખાઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં?
સુરતની વાત કરીએ, સુરત નવસારીના જે સાંસદ છે C.R.Patil એ ફરી વખત રિપીટ થયા છે. આ ત્રીજી વખત તેમનું નામ જાહેર થયું છે. તેમનું નામ જાહેર થતાં જ અહીંયા ઓફિસમાં તેમને મળવા માટે ખૂબ મોટી સંખ્યામાં તેમના શુભેચ્છકો, મિત્રો અને ખાસ કરીને શહેર ભાજપ, નવસારી ભાજપના અનેક આગેવાનો અહીંયા દોડી આવ્યા છે. સૌ કોઈ તેમને અભિનંદન આપી રહ્યા છે. અત્યારે આપણી સાથે નવસારી લોકસભા બેઠક જે વિસ્તાર છે એમાં મજુરા વિધાનસભા છે, એના ધારાસભ્ય હર્ષ સંઘવી છે, એમની સાથે જ વાત કરીશું. હર્ષભાઈ, ફરી વખત C.R.Patil repeat થયા છે, શું કહો?
સર્વપ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ, દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ અને આખી પાર્લામેન્ટરી બોર્ડનો નવસારી લોકસભા વિસ્તારમાં રહેતા સૌ નાગરિકો અને કાર્યકર્તાઓ વતી આભાર માનવા માંગુ છું. એક જાગૃત સાંસદ તરીકે શ્રી C.R.Patil સાહેબને ફરી એકવાર આ વિસ્તારની સેવા કરવાનો એક મોકો આપેલો છે ભારતીય જનતા પાર્ટીએ. આ વિસ્તારના લોકોની માંગ હતી, સૌ કાર્યકર્તાઓની માંગ હતી કે ફરી એકવાર, એટલે કે C.R.Patil સાહેબ ભૂતકાળની જેમ જ આ વખતે બી એક ઐતિહાસિક માર્જિનથી જીતીને ગુજરાતમાં નંબર 1 લીડથી જીતીને ફરી એકવાર સંસદમાં જાય, નવસારીનો અવાજ ફરી એકવાર બુલંદ કરે. એ માટે આપ જોઈ શકો છો કે સૌ કાર્યકર્તાઓની અંદર અને શહેરીજનોમાં ખૂબ જ મોટા પાયે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તેમને ત્રીજી વખત રિપીટ થયા છે, પહેલી, બીજી અને ત્રીજી વખત. નવસારી લોકસભા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી તેઓ ચૂંટાઈ આવ્યા છે. મુખ્ય કયું કારણ લાગે છે કે એમને ત્રીજી વખત આ વેવમાં પણ એમને રિપીટ કરવા?
હું માનું છું ત્યાર તક દરેક લોકપ્રતિનિધિનો એક ધર્મ છે કે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુખે દુખી. એટલે કે અમારા લોકપ્રિય સાંસદ શ્રી C.R.Patil સાહેબ, એમનો વિસ્તારની અંદર ખૂબ જ મોટા પાયે જનસંપર્ક, વિસ્તારના કાર્યકર્તાઓ જોડે એ જ પ્રકારનો સંપર્ક, સાથે સાથે પ્રજાના નાનાથી નાના વિષયોને ગંભીરતાપૂર્વક લઈને, ચાહે મહાનગરપાલિકા હોય કે નવસારી જિલ્લા પંચાયતની કચેરીઓ હોય, ચાહે પછી ગાંધીનગરની સચિવાલય હોય કે દિલ્હીની સંસદ હોય, તમામ જગ્યા પર અમને કાર્યકર્તાઓને એવું લાગે છે કે અમારો અવાજ નવસારીના લોકપ્રિય સાંસદ શ્રી C.R.Patil સાહેબ વતી એકદમ જ મજબૂત અને બુલંદ અવાજ અમારે જરૂર હોય ત્યારે એમનો આવે છે અને બુલંદતાથી જે પ્રકારે એ આ વિસ્તારની સેવા કરી રહ્યા છે એ માટે આ ત્રીજી ટર્મ એટલે.